જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ, જય શીતળામાં.
આ વાળા ઉપરના પંખો ક્યારે મિલી જશે?
હમ.
ઈ નથી.
થઈ ગયું. અધર કર્યો ને બોલ કડક કર્યો, થઈ ગયું તરત. અવાજ થઈ ગયો ભાઈ. થયો.
પ્રવીણ ઝીંઝવાડિયા, જો તાર કાકા આવ્યા. આરતી, તાર કાકા લાઈનમાં આવ્યા, પ્રવીણ ઝીંઝવાડિયા.
આજે શું કરો છો?
કા હું છું?
તમારું લઈ ગયું.
હા, તેમ કરવા ક્યાં જાવ છો? ઘરે ને ઘરે ઘર ઘોસલા.
ત્રણ જણા દોસ્ત નથી લાઈટ નથી.
અમારે અંદર મોટી બેન.
શીતળિયા મેળામાં ચાલો, શીતળિયા મેળામાં જી આવો.
આ લાઈવ છે ને એટલે નો આવે બાબા.
બહુ પાખાઓ લાગે કામ.
મેળામાં છે, જો મેળામાં છે. બોલો,
ખરા ઓલું કરી દીધું છે, ફોન હશે ખબર નહીં.
મને તોય ખબર પડે હવે.
તું આ કોઈ નથી.
હાલો ભાઈ, ફરવા કોઈ રમેશ આવી ગયા એને કેવા.
ના ના, નહીં કરતો ઠીક થઈ જશે ને.
ઝાડીઓ આવ્યો છે. એ કોણ ઝાડીઓ?
ઓલો હશે, પૂરો નહીં હોય, ટ્રેન ઓલો હશે, હશે ઓલો.
મનીષ
હા.
જાડીઓ કોણ?
આવડા.
ભત્રીજો.
જોઈ મીનો ના હોય.
કોણ ભત્રીજો? એને જાડીઓ ભત્રીજો કોણ?
હે? ઈ જ તે. હા, અશોકભાઈ છોકરો ફઈના. બીજા નીચે બીજા ફોન આવે છે.
મનીષ લાવો ઓલી પિનમાં શેડો લઈ.
ભત્રીજો મારો એમ કે
ના ના, એ બસ ફિટ કરી
એનો ભત્રીજો.
કયો એનો ભત્રીજો થાય?
અને કાલે જવું થાય.
એનો ભત્રીજો કયો હે ભાઈ? એનો ભત્રીજો, મારો ભત્રીજો આવ્યો કે
કોણ છે કોણ? એનો ભત્રીજો જ થાય ને, એનો અશોકભાઈ છોકરો એનો ભત્રીજો ન થાય.
આ સુરો ની ક્યાં છે?
આવો બાપુ આવો, જય માતાજી.
ગયા સુરત.
રમેશ બાપુ જય માતાજી.
મેળામાં જવાના હતા, મેળામાં એવા
ભત્રીજો મારો કાંઈક ઠેકાણા હોય ને, કયો ભત્રીજો છે ઈ?
સોમનાથ બોમનાથ ગયા છે ના ભેગા નીકળી.
શીતળિયા છે. સુરો આવ્યો છે એમ કે.
મેં તો કીધું તો સુરા નહીં હોય.
સુરો.
કે તો મારી રસગુલ્લા જવાનું.
પેલી લાયક હો. હા, અમારા હાળો ક્યારનો મંડાણો છે પણ લાયક તો નહીં કરે, મને ખબર છે. આ પ્રવીણ ઝીંઝવાડિયા છે ને, મારા હાળો છે, લાયક નહીં કરે. અમારા બાપુ આવ્યા પેલી લાયક સાથે આવ્યા, ક્યારનો મંડાણો પણ લાયક કરતા આવડતું કે ન આવડતું હોય.
ના પાડતા હતા ને મારે હા પાડતા કહું સુરો ઈ લઈ જાય છે.
સુરો.
ઈ જ્યાં હોય હુરે મને ખબર ન હોય.
બેસો બેસો, જાવ જાવ કરતા.
હાય, આયા
પેલી લાયક હો બાપુ.
હું વાત કહું, વાર્તા કહું, આ બેટા વાર્તા કહું. બાપુ ડોર સારતા ઈ કહું. બાપુ ડોર સારતા.
ઊભું ન રહેવાનું હોય, બેસી જવાનું હોય. વાહન ઊભું થાય કાંઈ વિનેરા ઊભા છે
છોકરા કેવી લાગે જો હું તું આ બે તો મારા ખોળામાં જો આ કેવા વાળું જો તો આ
કે અમારે વાહન વાળાને આવે.
પછી સુરો તો બધા સુરો ને બધા ગયા છે ને પપ્પા ને બધા.
બધા બે સોટી ગયું છે જો. પૂરી ઉરે જવાના છે ને એટલે ગયા હશે.
હે
ઉરે જવાના એટલે ગયા હશે.
હમ પૂરે ગયા, મારા બાપા છે નહીં.
ચોટીલા ચોટીલા આપણને જવાના છે ને ગયા.
ચોટીલા જવાના છે.
ખબર નહીં જવાનું.
કેતા હતા કેતા હતા.
યાર તો ભાઈ વાળ કેવા થઈ ગયા જો.
હીરો આયલો આવે છે, હીરો આયલો આવે છે. સૂર્ય ડોન આવ્યો. નો એમ રે પગલે. સુરો ડોન આવ્યો, સુરો ડોન. અવાજ વી અવાજ આવે ને કોઈ ફીટ કરી દેવાનું તમારે. એ દસ કોઈ બેઠો ને ફરવા ના વાહેથી લઈ જાય એમ.
ખવા આને ના ના બે હું તમારે પીને આવા હીરો આવી બે બે તમારે પાસે તમારે માથા થાય
કરો મને. આ હેરસ્ટાઈલ લઈ દે તાર બે.
મને નહીં દે ગુંડાની ના ખાલી
આને લઈ દે હેરસ્ટાઈલ તને આવડે. આવું તાર જેવું એમ લઈ.
મને ક્યાં આવે?
હા, ઢીલું નહીં છોકરી લઈ દો.
ના ના.
લાવો, હું ઈ દૂર ફીટ કરી દઉં ભૈલાને.
માં છે.
ભૈલાને બોલ ફીટ દઉં.
આઈ દેખી લેતા જ.
એમ કે ફોટો જોઈએ, બે સુધી નીકળી ફોટો.
અને જો મને બકલ પીડ્યું લેતા.
હે, લાલ હું લઈ દઉં અત્યારે. હાલ, ના ના, મને મારો બકલ.
એક અહીંયા છે,
ભગત કાલે બાર ગામ ગયો તો મારે બનેવીનો છેલ્લો દિવસ હતો.
હાલ લઈ તું દેતી લેતો આય, જા. બોલ્યું લેતો આય, દેતી લાય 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 લાય.
ઓકે,
એક આયન છોકરો ભીતરી છે ના થાય.
કાકા, લાય લાય કાકા, બોરિયા લાય. હજી એક લાય, હજી એક બોય.
લાય દેખી લાય.
લઈએ કામ ભાગલું બોલ્યું.
બીજી હાલ લાય લાય લાય.
લાઈક કરતા આવડે? લાઈક આમ ડબલ ડિસ્પ્લેમાં ડબલ ટેક કરીએ એટલે લાઈક થાય.
કેટલા રૂપિયાનું કીધા ક્યાં એના બેન એના પાર્લર શીખી વાળ કાપી.
પ્રવીણભાઈ
મારે છોકરી શીખવા ગયા છે ને ગુરુવારે
જો તો આમ જો નકર નહીં.
છોકરો શીખી ને એને કોઈ અને એના દિનેશભાઈ છોકરી શીખી ને એને દસ હજાર
કેમ છો? મજામાં હો?
બધું આને બધું આવડે, પણ આમ
મોજમાં મોજમાં.
કન્ફર્મ થાય એટલે એટલે બધું. મારે તો બધી આ દુખાય ગઈ એક જાડો કર જો ને, એ લેવાઈ ગઈ હવે.
મકવાણા અસમલ
ફોનમાં એવું છે બાપુ.
પધારો મકવાણા ભાઈ, પધારો.
પછી પાછું વેચી નાખવાનું હો તમને.
લાઈક કરજો નવા હોય તો.
આમ જોવા દેવાનું ભઈલો કેવું લાગે એમ.
હે ગોપાલ કૃષ્ણ
હવે નહીં કરતો બહુ. ફોનમાં આવો ફોટો પાડ્યો મેં બનાવી દીધો.
પ્રકાશ પૂછે છે,
જોતો આમ જોતો.
એ વાત એની વાળો એક
લાતો લાતો પપ્પાને દે. પપ્પાને દે.
શું પૂછે છે પ્રકાશ? શું પૂછે છે?
છોકરાને હેરાન કરો માં, છોકરાને હેરાન કરો માં.
ઈ લ્યો. હાલે.
એને આમાં ગીત ગાય છે, પવનમાં વાગે ને એટલે એ ગાય.
સાલો સાતમ કરવા
ગીત ગાય અમને બધાને સંભળાય. હારી ગયો, હારું ગીત ગાય.
કરી લ્યો, અમારા હાથેમ વહી ગયું.
આ એક હાથ તો આ એક.
ગાવ નહીં બધાય.
હાથી ભાઈ દાદા
પછી
વાગે મોટા પાડા.
હાથમાં વીડિયો લેતા
હે ગોપાલ કૃષ્ણ કરું
શ્વાસમાં રૂપિયો લેતા જાય. હાથીના શ્વાસ.
હાથમાં વીડિયો લેતા હતા, ઈ પોપટભાઈ ની વાર્તા છે.
તેરી, હે પ્રિયા પતિ મેં કરું તેરી,
પોપટભાઈ છે, સીતારામ સીતારામ બોલતા હતા ઈ
તુજકો તમારા
સીતારામ સીતારામ બોલતા જાય.
પવનમાં
બને બની જાઓ.
દાદા લાગી મોટા પાડા, ચંપા લાવે પાણી પાણી તો ગંદુ, ચંદુ મારે ડોલી, બાવન ડોલી રોટલી ન કરતા ચંદુ કરે લેટવા.
માં
તાર ભાઈ તને હાથેમ કરવા બોલા, પૌલો હાથેમ કરવા કે હાલો સા કરવા સાલો.
હે આયા હાલો હાથે કરવાનું. અસ્મિતાની આયા આયા બધા
એ તો ઊંચા માણસો છે, એ ઢેબરા બેબરા ન ખાય. ભાવેશ ભાવેશની છોડી આવી છે.
હા, ઘરે જા બસ.
હા,
ઓલ બકલ લેતા
તને કીધું ને ઘડિયા
અડાંગે ઊંધી.
હા.
આથી દાદા.
ભાવમાં સીધું કરે.
કેમ અડધી આઈ લાગી, અડધી આઈ લાગી.
આવે ભગવાન.
આપણું
ન હોય.
થેલી સફરજન.
આ શું કરવા ગઈ?
ક્યાં ગયા તા?
કોણ હાસી.
અમે અમે હલ્લો લેવાનું ગયા તા, હારલાની દુકાન બંધ, થેલીમાં સફરજન, કહો ને દીદી ક્યાં ગયા તા? એમ આવે.
તારે નાની જ જવું હતું, આ આવે છે.
અવાજ બંધ થઈ ગયો ને?
એ આ બોલ કિલો હતો, ફીટ ને બોલ દેવા બંધ થઈ ગયો.
કાંઈ આવડે છે એકના બેન
મારા વાળી તો હાથી ભાઈ દાડા, હાથી ભાઈ દાડા. એ તને હમણાં છે, હાથી ભાઈ દાડા એમ.
હે.
હાથી ભાઈ, કાચી ભાઈ.
વીડિયો કોલ કરું કાકા કે છે. કેમ છો ભગત? હવે બાપુ મજામાં હો રમેશ બાપુ. વીડિયો કોલ કરું કાકા કે છે. વીડિયો કોલ કરો તો મારે લાઈવ બંધ કરી દેવું પડે.
રમેશ મારા તરફથી એમ કયો તો દુખાય હાલો એ.
કોણ?
કાકા એમ કે છે. દેવા કાકા એમ કે વીડિયો કોલ કરું એમ કે છે.
આજે પીસી કે નાનું તે બધા આંગળી એવી રીતે વીસી.
પપ્પા, રમેશ મારી તરફથી એમ કે હાલો દુખાય.
હવે તો એમ થાય આવી જાય.
કરો હાલો, હું લાઈવ બંધ કરી દઉં હાલો. તબિયત કેમ છે ભાઈ? મજામાં હો બાપુ? કરી દો. હા તે હાલો લાઈવ બંધ કરો, ચાલો આવો બાપુ. વોટ્સઅપમાં આવજો પછી ટાઈમ મળે તો. રમેશ બાપુ વોટ્સઅપમાં મેસેજ કરી.
લાગે મોટા પાડા.